Bharuch કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના નેતાઓ દ્વારા સ્વર્ગીય અહેમદભાઈ પટેલને 75મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગીય અહેમદ પટેલના 75માં જન્મજયંતિ નિમિત્તે તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bharuch જિલ્લાના પનોતા પુત્ર અને રાજકારણના ચાણક્ય તેમજ ગાંધી પરિવાર બાદ સૌથી શક્તિશાળી કોંગ્રેસના નેતા ગણાતા મરહુમ અહેમદભાઈ પટેલની આજે 75મી જન્મજયંતિ છે. તેઓ લોકસેવા કરવા માટે અને ખાસ કરીને Bharuch માટે હર હંમેશ મોખરેના સ્થાને રહ્યા છે, પરંતુ કોરોનાની મહામારીમાં તેઓ આ ફાની દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા હતા. જોકે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી, પણ તેમ છતાંય તેમની યાદો હજુ લોકોના દિલોમાં તાજી છે. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિએ 22મી ઓગસ્ટના રોજ તેમના 75માં જન્મજયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં કરી હતી. Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મરહુમ અહેમદ પટેલના ફોટોને પુત્રી મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, પરિમલસિંહ રાણા, નાજુ ફળવાલા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અનિલ ભગત, અરવિંદભાઈ દોરાવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુમતાઝ પટેલ તેમના પિતાએ કરેલ સેવાના કામોને યાદ કરીને આજે મેડિકલ કેમ્પ સહિતના સેવાના કામોના આયોજન કરાયું હોવાનું જણાવ્યું હતું.
आज मेरे पिताजी अहमद पटेल जी की 75वीं जन्म जयंती पर हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए। और जैसा कि आप जानते थे कि Bharuch क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फ़ैसला किया।